Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ વિધાનસભાનું દિપાવલી અને નૂતન વર્ષ સ્નેહમિલન સમારંભ બે હજાર ચોવીસ યોજાયું. કલોલ વિધાનસભા મત વિસ્તાર સ્થિત છત્રાલ ગામે કલોલ છત્રાલ હાઈવે રોડ પર આવેલા અમૃત હોટલ ખાતે ભારતીય જનતા પાર્ટી નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભ બે હજાર ચોવીસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત અતિથિ વિશેષ ગાંધીનગર જિલ્લા સંગઠન પ્રમુખ અનિલભાઈ પટેલ તેમજ ગાંધીનગર જિલ્લા સંગઠન મહામંત્રી રમણભાઈ દેસાઈ તેમજ કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર તેમજ કલોલ નગરપાલિકાના પ્રમુખ શૈલેષભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત કલોલ નગરપાલિકાના કાઉન્સિલરો, હોદ્દેદારો તથા કલોલ તાલુકા શહેર સંગઠનના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત કલોલ શહેર તથા તાલુકાના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓની સાથે સંવાદ કરી કલોલ શહેર તેમજ તાલુકામાં વિવિધ વિકાસ અને વિકસિત અને સફળ બની શકે તે વિશે માર્ગદર્શન આપ્યું હતું. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક, કલોલ.